સહકાર યુવક મંડળ ભુજ દ્વારા રમજાન ઈદ નિમિત્તે માનસિક દિવ્યાંગોને ભોજન કરાવાયું. સહકાર યુવક મંડળ ભુજ દ્વારા પવિત્ર રમજાન ઈદ પ્રસંગે ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલના માનસિક દિવ્યાંગોને ભાવતા ભોજનિયા જમાડવામાં આવેલા. પ્રારંભે સૌને ઈદ મુબારક પાઠવવામાં આવેલ. કુંવર ઇન્દ્રજીતસિંહ જુવાનસિંહ જાડેજાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી તેઓશ્રીને સન્માનપત્ર અર્પણ કરવામાં આવેલ. કોમી એકતાના કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી સમગ્ર કચ્છમાં ભાઈચારાની અનેરી જ્યોત જગાવી છે. શાંતિ, એકતા, સંપ, સંગઠન માટે કાર્ય કર્યું છે, ત્યારે તેમની અનોખી સેવાઓને બિરદાવવામાં આવેલ. હાજી ઇબ્રાહિમ હાલેપોત્રા, સિવિલ સર્જન ડોક્ટર કશ્યપભાઈ બુચ, પ્રબોધ મુનવર, યુનુસભાઈ ખત્રી, આમદભાઈ જત, માલસિંહ માતંગ, માવજીભાઈ ગોસ્વામી, હાજી ગફુર શેખ, સૈયદ અશરફશાહ બાવા, અજીતભાઈ કોઠારી, મનસુખભાઈ નાગડા, રફીક બાવા, ઉમર સમા, અલીમામદ સમાના વરદ હસ્તે કુંવર ઇન્દ્રજીત સિંહને સન્માનપત્ર અર્પણ કરવામાં આવેલ. ઈદ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાની ભાવનાઓને બિરદાવવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન ઝહીર સમેજાએ કરેલ. આભાર વિધિ ઇરફાન હાલેપોત્રાએ કરેલ. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
રમજાન ઈદ પૂર્ણ થતાં મુસ્લિમ સમાજનો ઈદનો તહેવાર, જેને આપણે દિન દુખિયાઓ જોડે મનાવવા માટે આજે સહકાર યુવક મંડળ તરફથી અને કચ્છના રાજવી કુંવર ઇન્દ્રસિંહજીભાઈ જાડેજાના અધ્યક્ષસ્થાને આપણા સિવિલ સર્જનના સર્જન સાહેબ સાથે તેમજ કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારના મુસ્લિમો, અલગ અલગ સમાજના વડાઓ સાથે માનસિક હોસ્પિટલ મધ્યે જ્યારે ઈદ ઉજવવાનો મોકો મળ્યો છે, ત્યારે સહકાર યુવક મંડળે જે રીતે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે, કારણ કે સમય અનુસાર કચ્છની કોમી એકતા જળવાઈ રહે અને આપણે દિન દુખિયાઓ જોડે આજે ઈદ મનાવીએ એ એક લહાવો છે. આપણે સારી રીતે ઈદો મનાવતા હોઈએ છે. આજે આપના માધ્યમ દ્વારા સર્વે દેશવાસીઓને ખૂબ ખૂબ ઈદ મુબારક શુભેચ્છાઓ સાથે આપણો દેશ આગળ વધે, સુખ શાંતિમય અને એકતા સાથે હળીમળી રહીએ તેવી ભગવાન પાસે, પરવરદિગાર પાસે દુઆ, ઈશ્વર પાસે, અલ્લાહ પાસે દુઆ માગીએ છીએ, એવી હંમેશા કાયમ રહે તેવી દુઆ.
ખાસ કરીને આપના માધ્યમ દ્વારા પહેલાં તો સૌ પ્રથમ રમજાન મહિનો પૂરો થયો અને આજે ઈદ નિમિત્તે સર્વ મુસલમાન ભાઈઓ, બહેનો અને વડીલોના હું ઈદ મુબારક કહું છું. અને ખાસ કરીને આજે આપણે કચ્છમાં જે રીતે ભાઈચારો કાયમ રહ્યો છે અને કાયમ રહેશે, આજે માલિક પાસે અને મા પાસે એક જ પ્રાર્થના કે હંમેશા અમારો ભાઈચારો કાયમ રહે અને કચ્છ ઉપર કોઈ પણ જાતની આફત આવે તો ભેગા મળી એકાબીજાનો સાથ સહકાર રહીને કચ્છ માટે હંમેશા ખડે પગે ઊભા રહીએ. આજે મેન્ટલ હોસ્પિટલ મધ્યે સહકાર યુવક મંડળ દ્વારા જે મુસ્લિમ તહેવાર હોય કે હિન્દુના કોઈનો તહેવાર હોય, તે નિમિત્તે હંમેશા એ દીન દુખિયાઓની મદદે આવી રહ્યા છે. આમના સહકાર યુવક મંડળના જેટલા પણ આપણે વખાણ કરીએ એટલા ઓછા છે અને ધન્યવાદ છે આખી એમની ટીમને કે જે લોકો આવું કામ કર્યા રાખે છે કે પ્રસંગને સારી રીતે ઉજવવાનો જે મોકો છે એ ખરેખર સહકાર યુવક મંડળ ઉજવે છે. હું એમને વંદન સાથે એ શુભેચ્છા આપું છું અને ખાસ કરીને એમને કહું છું કે હંમેશા કોઈ પણ જાતનું કાંઈ પણ મારા લાયક કાંઈ કામ હોય તો હંમેશા હું આપની સાથે છું અને સાથે જ રહીશ. આભાર.